તળાજા તાલુકાના સાંગાણા ગામ ખાતે વીજ કરંટ લાગતા એક આધેડનું મોત થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જૂના સાંગાણા ગામની વાડી વિસ્તારમાં વીજ કરંટ લાગતા એક આધેડ વ્યક્તિનું મોત થયેલ હોવાના બનાવને લઈને ચકચાર મચી જવા પામી છે. આ બનાવ અંગે આજે બપોરે બાર કલાકે તળાજા સરકારી હોસ્પિટલ ખાતેથી જાણવા મળતી માહિતી મુજબ, તળાજા તાલુકાના જૂના સાંગાણા ગામે રહેતા વિજયસિંહ ગિરિરાજસિંહ સરવૈયા, ઉંમર વર્ષ તેતાલીસની વાડી વિસ્તારમાં અકસ્માતે વીજ કરંટ લાગતા તેમને એકસો આઠના પાયલોટ ચંદ્રસિંહ ગોહિલ તથા ડોક્ટર હરેશભાઈ જાની દ્વારા તેઓને તાત્કાલિક તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા ફરજ પરના તબીબે તેઓને તપાસી મૃત જાહેર કરતા શોકનું મોજું ફરી વળ્યું હતું. બનાવના પગલે હોસ્પિટલ ખાતે વિવિધ આગેવાનો પણ મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા. Samrat Samachar ન્યૂઝ, તળાજા.